નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ભરતી 2024, જેમાં આપણે બધા જ અત્યાર સુધી એક પ્રશ્નનો જવાબ શોધી રહ્યા છે કે કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાયા છે. જો આ માહિતી આપણને ખબર પડી જાય તો આપણને એક અંદાજ આવી જાય કે આપણને એટલું તો ધ્યાનમાં આવી ગયું છે કે કયા વિષયમાં કેટલી જગ્યાઓ આવવાની છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ જ વાત કરવા જઈ રહ્યા છીએ. જૂની ભરતી જે થઈ વર્ષ 2022ની વાત કરો કે વર્ષ 2019માં, જેમાં જે ફોર્મ ભરાયા એમાં કુલ કેટલું મેરીટ અટક્યું. જ્યારે છેલ્લી ભરતી જે વર્ષ 2022માં સામાન્ય અને ઘટની જે લગભગ જગ્યાઓ હતી સમથિંગ, આ જે જગ્યાઓ ભરાઈ એ જગ્યાઓમાં કુલ કેટલા વિષયમાં કેટલા ફોર્મ ભરાયા. છેલ્લી ભરતીમાં જો આપણને ધ્યાનમાં આવશે કે ગુજરાતી વિષય છે, ગણિત વિજ્ઞાનનો વિષય છે, સામાજિક વિજ્ઞાનનો વિષય છે, આ વિષયમાં ગયા વર્ષ એટલે કે વર્ષ 2022ની ભરતીમાં આટલા ફોર્મ ભરાયા હતા અને એનું મેરીટ વર્ષ 2022માં આટલે અટક્યું હતું. આટલા ફોર્મ ભરાયા છતાં આટલે મેરીટ અટક્યું હતું. તો આ વખતે વર્ષ 2024માં કે જે આ વખતે એવો નિયમ હતો કે 2011 સુધી જે TET પરીક્ષા લેવાઈ છે ત્યાર સુધીની તમામ માર્કશીટો વેલિડ ગણવામાં આવી હતી. તો આપણને બધા એ મૂંઝવણમાં છીએ કે આ વખતે કુલ કેટલા ફોર્મ ભરાયા છે. તો મિત્રો, આ બધું જ એનાલિસિસ આજના વિડીયોમાં હું આપી દેવાનો છું. વિડીયોને અંત સુધી જોજો, સ્કીપ કર્યા વગર એક એક માહિતીને સમજજો. જો માહિતીને સમજશો તો જ પૂરેપૂરું તમને કદાચ તમારા વિષયનું જે એનાલિસિસ કરવાનું છે, તમને તમારા વિષય વિશે અથવા તમારા કેટેગરીનું કેટલું મેરીટ અટકે છે એ બધું ધ્યાનમાં આવશે. મિત્રો, બીજી એક વાત કે આજના આ વિડીયોમાં વર્ષ 2018-19ની જે વિદ્યા સહાયકની ભરતી હતી એ વિદ્યા સહાયકની ભરતીમાં કુલ કેટલું મેરીટ છેલ્લે સુધી અટક્યું હતું. ત્યાર પછી 2 વર્ષ પછી એટલે કે વર્ષ 2022માં જે વિદ્યા સહાયકની ભરતી આવી એમાં છેલ્લા તબક્કા સુધી લગભગ 6થી 8માં 7મા સામાન્યની જે જગ્યાઓ હતી એમાં લગભગ 7મા તબક્કા સુધી બોલાવવામાં આવ્યા હતા. ઘટમાં પણ લગભગ ચોથા તબક્કા સુધીની આપણી જોડે માહિતી છે. તો આ માહિતી હું આજે તમારી જોડે મૂકવાનો છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. સાથે સાથે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ ક્રમ અનુસાર. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે વર્ષ 2024માં, સોરી વર્ષ 2023માં આપણે જે વિદ્યા સહાયકની પરીક્ષા લેવાઈ એમાં કુલ કેટલા ઉમેદવારો પાસ થયા. આપણને બધાને ખબર છે, છતાં એકવાર જોઈ લઈએ તો સરળતાથી આપણે વિડીયોને સમજી શકીએ, માહિતીને સમજી શકીએ. ત્યાર પછી આપણે જોઈશું વર્ષ 2022માં કુલ કેટલા વિષયમાં કેટલા મિત્રોએ ફોર્મ ભર્યા હતા. આ જે માહિતી છે વર્ષ 2022માં જે મેરીટ મુકાયું હતું એ મેરીટના મેં સ્ક્રીનશોટ લીધેલા છે, એ હું તમને બતાવીશ. એના આધારે તમને ધ્યાનમાં આવશે કે વિદ્યા સહાયક 1થી 5 જે TET 1 કહેવાય છે એમાં કુલ કેટલા ફોર્મ ભરાયા અને TET 2 એમાં કુલ કેટલા ફોર્મ ભરાયા, એ પણ વિષય વાઇઝ, તો આપણને ચોક્કસ ધ્યાનમાં આવશે. મિત્રો, બીજી એક વાત કે જે વર્ષ 2022ની હું માહિતી મૂકવાનો છું એ સામાન્ય દર વખતે જે ઘટ અને સામાન્યના ફોર્મ ભરાતા હોય છે.
તો ઘટમાં લગભગ ઓછા ફોર્મ ભરાતા હોય છે, સામાન્યમાં વધારે ફોર્મ ભરાતા હોય છે. તો આજે હું તમારી સામે જે માહિતી મૂકું છું એ સામાન્યમાં કુલ કેટલા ફોર્મ ભરાયા હતા એ માહિતી મૂકવાનો છું. એના આધારે કદાચ તમને અંદાજ આવી જઈ શકે. ત્યાર પછી 2022માં વિષય વાઇઝ કેટલા ફોર્મ ભરાયા અને છેલ્લે સુધી કેટલું મેરીટ અટક્યું એની વાત આપણે કરીશું. અને ત્યાર પછી વર્ષ 2019માં છેલ્લે સુધી કેટલું મેરીટ અટક્યું હતું, કયા વિષયમાં, કેટેગરી વાઇઝ, એ પણ માહિતી હું તમને આપી દેવાનો છું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, જેથી કરીને પૂરેપૂરી માહિતી ખબર પડી શકે. મિત્રો, આ ભરતી બાબતે તમને કોઈ પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં મૂકજો, જેથી કરીને એનો જવાબ આપવાનો અમે પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વર્ષ 2023માં ટેટ 2નું જે પરિણામ આવ્યું એની વિગત અહીંયા મૂકેલી છે. સૌથી પહેલાં ગણિત વિજ્ઞાન, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન. ગણિત વિજ્ઞાન કે જેમાં કુલ કેટલા મિત્રો પાસ છે એની ટકાવારી, ભાષા જેમાં પાસ અને ટકાવારી, અને સામાજિક વિજ્ઞાન એમાં કુલ કેટલા ઉમેદવારો પાસ છે અને કેટલી ટકાવારી છે. ત્યાર પછી નીચેના જે એક બીજા બોક્સમાં એ પણ માહિતી મૂકેલી છે કે કેટલા ઉમેદવારો કેટલા માર્ક્સથી વધારે પાસ થયેલા છે. તો મિત્રો, આના આધારે આપણે એ અંદાજ લગાવી શકીએ કે વર્ષ 2022માં જે હું તમારી સામે હવે સ્ક્રીન ઉપર મૂકવાનો છું એમાં કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા કેટલા વિષયમાં અને હવે કેટલા ઉમેદવારો પાસ થયા છે. તો મિત્રો, આના ઉપરથી ચોક્કસ એ તો અંદાજ ના જ આવી શકે, કારણ કે જે ઘણા ગયા ઉમેદવારો હતા એ જ ઉમેદવારો આમાં પણ પાસ થયા હશે. પરંતુ આપણી જે એક માહિતી આપણા મગજમાં જે એક ગણિત ચાલી રહ્યું છે એ ગણિતને એક સાચી દિશા કદાચ આ માહિતીથી મળી શકે છે. ચાલો હવે જોઈએ આપણે વર્ષ 2022માં જે વિષય વાઇઝ મિત્રો પાસ થયા હતા, જેમને ફોર્મ ભર્યા હતા અને એમનું જે મેરીટ મુકાયું હતું એની એક માહિતી આપણે હવે જોઈએ. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વર્ષ 2022 વિદ્યા સહાયક પ્રાથમિક શાળા ધોરણ 1થી 5, જેમાં ગુજરાતી મીડિયમમાં કુલ કેટલા ફોર્મ ભરાયા હતા. એક મિત્રની કોમેન્ટ ગયા વિડીયોમાં આવી હતી, એ મિત્રએ કોમેન્ટમાં શ્લોક લખ્યો હતો. શ્લોક એટલે સમજી જજો હું શું કહેવા માગું છું. એ મિત્રને ખાસ કહેવા માગું છું કે તમે આ માહિતી નહીં જોઈ હોય, તમે પહેલાં માહિતી જુઓ પછી કોમેન્ટમાં લખો. અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટપણે કે 9,618 જેટલા મિત્રોએ સામાન્યમાં ફોર્મ ભર્યા હતા અને મેરીટ અહીંયા કેટલું અટકેલું છે એ પણ તમને જોવા મળે છે. તો ગયા વર્ષે એટલે કે વર્ષ 2022માં ધોરણ 1થી 5 માટે એટલે કે ટેટ 1માં સામાન્યની ભરતીમાં કુલ આટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તો આ જે નવી ભરતી છે, બરાબર, વર્ષ 2024માં કેટલા ફોર્મ ભરાયા હશે એ આના આધારે તમે અંદાજ લગાવી શકો છો.
ત્યારબાદ મિત્રો, વર્ષ 2022 વિદ્યા સહાયક ઉચ્ચતર પ્રાથમિક શાળા સામાજિક વિજ્ઞાન ગુજરાતી મીડિયમ, જેમાં અહીંયા ઘટની માહિતી મેં તમને આપેલી છે. ઘટમાં કુલ કેટલા ફોર્મ ભરાયા હતા, જેમાં તમે અહીંયા સૌથી નીચે છેલ્લા ક્રમમાં જોઈ શકો છો મેરીટ નંબર અથવા સિરિયલ નંબર 11,442 અને છેલ્લા બોક્સમાં મેરીટ નંબર પણ આપેલો છે. તો 11,442 જેટલા ફોર્મ ઘટ માટે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ આ જ ભરતીમાં સામાન્ય માટે કુલ કેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, તો અહીંયા તમે એ પણ જોઈ શકો છો. મેરીટ ક્રમાંક જુઓ કે સિરિયલ નંબર જુઓ, 13,491. તો સામાન્યની જગ્યાઓ માટે 13,491 જેટલા મિત્રોએ સામાજિક વિજ્ઞાન માટે એપ્લાય કર્યું હતું અને મેરીટ કેટલું અટકે છે એ પણ તમે જોઈ શકો છો. જો કે આ કેટેગરી વાઇઝ મેરીટ છે એટલે મેરીટનો અંદાજ નહીં આવે, પણ કુલ કેટલા ફોર્મ ભરાયા છે, કુલ કેટલા ફોર્મ ભરાયા છે જૂની ભરતીમાં એ આપણને અહીંયાથી ચોક્કસ ખબર પડી શકે છે. તો મિત્રો, આપણને એ અંદાજ આવે છે કે ઘટમાં ઓછા ફોર્મ ભરાયા છે, સામાન્યમાં વધારે ફોર્મ ભરાયા છે. હવે જે ઘણા નવા ઉમેદવારો છે એમને ઘટ અને સામાન્ય શું છે એ ખબર નહીં હોય, તો મિત્રો આના વિશે પણ આપણે ઝડપથી વીડિયો બનાવીશું અને તમને એ પણ માહિતી આપીશું કે સામાન્ય એટલે શું અને ઘટ એટલે શું. તો આ બંનેની માહિતી તમારી સુધી ઝડપથી પહોંચાડીશું. ત્યારબાદ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો વર્ષ 2022માં અંગ્રેજી વિષયમાં કુલ કેટલા ફોર્મ ભરાયા હતા, જે તમે અહીંયા સૌથી છેલ્લે નીચે જોઈ શકો છો. 6,169 જેટલા મિત્રોએ વર્ષ 2022માં અંગ્રેજી વિષય માટે એપ્લાય કર્યું હતું અને છેલ્લે એમનું મેરીટ કેટલું રહ્યું હતું એ પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, ગુજરાતી વિષય માટે વર્ષ 2022 કે જેમાં સામાન્યની જગ્યાઓ માટે કુલ 4,035 જેટલા ઉમેદવારોએ ગુજરાતી વિષય માટે અરજી કરી હતી અને તેમની માહિતી તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મેરીટ નંબર છે અને છેલ્લે ટોટલ મેરીટ કેટલે સુધી છે એ પણ માહિતી જોઈ શકાય છે. ત્યારબાદ મિત્રો, સામાન્યની જગ્યા જેમાં ભાષા હિન્દી, હિન્દી વિષય માટે સામાન્યની જગ્યા માટે કુલ 2,061 જેટલા ઉમેદવારોએ વર્ષ 2022માં અરજી કરી હતી, જેનો મેરીટ ક્રમાંક છે, જેનો સિરિયલ નંબર છે, ટોટલ મેરીટ કેટલે અટકે છે એ પણ અહીંયા જોઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, સામાન્ય વર્ષ 2022 સંસ્કૃત વિષય માટે સામાન્યની જગ્યા માટે ટોટલ 2,131 જેટલા ઉમેદવારોએ અરજી કરી હતી, જે અહીંયા તમે જોઈ શકો છો. વર્ષ 2022 સામાન્યની જગ્યાઓ ઉચ્ચતર પ્રાથમિક શાળા અને ભાષા સંસ્કૃત ગુજરાતી મીડિયમ માટે 2,131 ઉમેદવારોએ અરજી કરેલી છે. ત્યારબાદ મિત્રો, ગણિત વિજ્ઞાન વિષયની વાત કરીએ તો વર્ષ 2022માં ગણિત અને વિજ્ઞાન વિષય માટે ટોટલ લગભગ કેટલી અરજી કરવામાં આવી હતી, જે તમે અહીંયા સૌથી છેલ્લે નીચેના ક્રમમાં જોઈ શકો છો. 4,142 જેટલા ઉમેદવારો હતા કે જેમણે ગણિત અને વિજ્ઞાન માટે સામાન્યની જગ્યાઓ માટે એપ્લાય કર્યું હતું.
ત્યારબાદ મિત્રો, વર્ષ 2022માં સામાન્ય અને ઘટનું મેરીટ છેલ્લે સુધીમાં કેટલું રહ્યું તેનો પણ એક અંદાજ, એટલે કે જે જૂની માહિતી છે એ મેં તમારી સામે અહીંયા મૂકી છે. સાથે સાથે વર્ષ 2019માં જે વિદ્યા સહાયકની ભરતી આવી એમાં પણ છેલ્લે સુધી મેરીટ કેટલે રહ્યું એ પણ અહીંયા તમારી સામે મેં માહિતી મૂકી છે. આપણે સૌથી પહેલાં જોઈશું વર્ષ 2022માં ઘટની જગ્યાઓ. મિત્રો, ઘટ અને સામાન્ય આ બંનેની જે અલગ અલગ જગ્યાઓ આવતી હોય છે, એમાં ઘટની જે જગ્યાઓ હતી એમાં છેલ્લે ચોથા તબક્કા સુધીમાં જે મિત્રોને બોલાવવામાં આવ્યા તે સુધીની મારી જોડે માહિતી છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગણિત વિજ્ઞાન જેમાં એસસીબીસીનું મેરીટ કેટલે અટક્યું, ઈડબ્લ્યુએસનું કેટલે અટક્યું, સાથે સાથે સંસ્કૃત વિષયનું અને સામાજિક વિજ્ઞાન વિષયનું. જો ચોથા તબક્કા સુધીની માહિતી મારી જોડે જે ઘટની જગ્યાઓની છે એ મેં તમારી સામે અહીંયા મૂકી છે. ત્યારબાદ મિત્રો, વર્ષ 2022ની ભરતીમાં જે સામાન્યની જગ્યાઓ માટે જે એપ્લાય કરવામાં આવ્યું એમાં જે છઠ્ઠો તબક્કો અને સાતમો તબક્કો, આ બંનેની માહિતી અહીંયા તમારી સામે હું સ્ક્રીન ઉપર મૂકું છું. પહેલાં તમે છઠ્ઠા તબક્કાની માહિતી જોઈ શકો છો, જેમાં તમે ધોરણ 6થી 8 અને 1થી 5 બંનેની માહિતી અહીંયા મૂકેલી છે. છઠ્ઠા તબક્કામાં આટલે સુધી કેટેગરીના મેરિટવાળા જે મિત્રો છે એમને બોલાવવામાં આવ્યા હતા, જે તમે અહીંયા ક્રમ વાઇઝ જોઈ શકો છો. અહીંયા સૌથી પહેલાં ઓપન કેટેગરીનું મેરીટ બતાવેલું છે, ત્યાર પછી અનામત કેટેગરી જેમાં એસસી ઉમેદવારો, ત્યાર પછી એસટી ઉમેદવારો, એસસીબીસી ઉમેદવારો અને છેલ્લે ઈડબ્લ્યુએસ ઉમેદવારો અને છેલ્લા બોક્સમાં શારીરિક અશક્તતા એટલે કે જે પીએચ ઉમેદવારો છે એમનું મેરીટ જે અહીંયા ધોરણ 6થી 8 સૌથી ઉપરના બોક્સમાં અને ત્યાર પછી ધોરણ 1થી 5 નીચેના બોક્સમાં મૂકેલું છે. આ રીતે મેરીટ છેલ્લે છઠ્ઠા તબક્કા સુધી આ રીતનું અટક્યું હતું. ત્યાર પછી સાતમો તબક્કો પણ આવ્યો હતો. એ સાતમા તબક્કામાં કેટલે સુધી મેરીટ ગયું જે તમે હવે પછી અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. છેલ્લે અહીંયા સાતમા તબક્કા સુધીની મારી જોડે જે માહિતી છે એ તમારી સામે મેં અહીંયા મૂકી છે. સાતમા તબક્કામાં ગણિત વિજ્ઞાનમાં ઓપન કેટેગરીના જે ઉમેદવારો છે જેમને 67% સુધીના મિત્રોને બોલાવવામાં આવ્યા. એ જ રીતે એસસીબીસીના ઉમેદવારો, ત્યાર પછી સંસ્કૃત વિષય માટે શારીરિક અશક્તતા એટલે કે પીએચ ઉમેદવારો અને સામાજિક વિજ્ઞાનમાં એસસી કેટેગરીના ઉમેદવારો, એસસીબીસીના ઉમેદવારો અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો, સાથે સાથે પીએચના ઉમેદવારોને સામાજિક વિજ્ઞાન વિષયમાં સાતમા તબક્કામાં પણ આવા મિત્રોને બોલાવવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો, વર્ષ 2018-19માં જે વિદ્યા સહાયકની ભરતી આવી એમાં જે પ્રતીક્ષા યાદીના જેટલા પ્રતીક્ષા યાદીનો તબક્કો જે હતો એમાં જે સામાન્યની જગ્યાઓની માહિતી અહીંયા તમારી સામે મૂકેલી છે. આટલા મેરિટવાળા અહીંયા તમે ઓપન કેટેગરી, પછી એસસી કેટેગરી, પછી એસટી અને પછી એસસીબીસી એટલે કે ચારે ચાર કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને આ જે તે વિષયમાં આટલા મેરિટવાળાઓને આટલું મેરિટ જેમની હશે એટલા ઉમેદવારોને પ્રતીક્ષા યાદીમાં બેસાડેલા હતા.
અને આવા મિત્રો કે જેમને પ્રતીક્ષા યાદીમાં જેમનો ક્રમ હતો એમને ત્યાં જવાનું હતું. તો મિત્રો, અહીંયા વર્ષ 2018-19ની માહિતી અને એની પહેલાં વર્ષ 2022ની માહિતી મેં તમારી સામે મૂકી છે. આ બધી માહિતીને જોતાં તમને એ અંદાજ આવશે કે તમારું મેરીટ કેટલું છે, કેટલે સુધી મેરીટ જઈ શકે છે, વર્ષ 2022માં કેટલા વિષયમાં કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાયા હતા એ પણ માહિતી તમારી સામે મેં શેર કરી છે. માટે તમે એક અંદાજ લગાવી શકો છો કે આ વર્ષે કેટલા ફોર્મ ભરાયા હશે અને કેટલે સુધી મેરીટ જઈ શકે છે. આપણે અગાઉ પણ વાત કરતા આવ્યા છીએ કે ક્રમિક ભરતી થશે તો ચોક્કસ મેરીટ નીચું જવાનું છે અને જશે, એટલે આ જો થશે તો જે મેરીટ ક્રમ છે એ નીચો જશે. સાથે સાથે આપણે જે નીચા મેરીટવાળા છે, મધ્યમ મેરીટવાળા છે, એવા મિત્રોને પણ ઝડપથી ટૂંકમાં જે જોબ છે એ મળી શકે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલી વાત કરીએ. TET TAT related તમારો કોઈપણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. તમારા પ્રશ્નોનો જવાબ આપવાનો અમે પ્રયત્ન કરીશું. મિત્રો, આજના આ વિડીયોમાં જે ટેટમાં કેટલા ફોર્મ ભરાયા છે, કેટલું મેરીટ ગઈ ભરતીમાં અટકેલું છે, જે તમારી સામે મેં માહિતી મૂકી છે. આ બધી જ માહિતી મને જ્યાંથી જાણવા મળી છે એ માહિતી મેં તમારી સામે મૂકી છે. આમાં મેં મારું કશું જ ઉમેરેલું નથી, માટે મારી જોડે જે માહિતી છે એ જ માહિતી તમને મેં મૂકી છે. આ માહિતીથી તમે ફક્ત તમારું જે મેરીટ બાબતે તમારા વિષયનું જે ગણિત છે એમાં અંદાજ લગાવી શકો છો. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.